સમજે, એને નોટો, ચોપડીઓ, પુસ્તકો જે પણ જરૂર છે બધું જ આપીએ. આવેલ તમામ મહેમાનોનો, બેન શ્રી ગનીબેનનો સ્વાગત કરીએ. ખૂબ ખૂબ તાળીઓથી વધાવો મિત્રો, જોરદાર તાળીથી. મારી બેન વાવની બેન નથી, બનાસકાંઠાની બેન નથી, આ ગુજરાતની ઝાંસીની રાણી છે. તાળીઓ જોરદાર વધાવી જોઈએ મિત્રો. ખૂબ ખૂબ આભાર. શક્તિ વિદ્યાલય આપ સૌનું સ્વાગત કરે છે. આવો અને શક્તિ વિદ્યાલયમાં બાળકને મૂકો, અમારી બધી જવાબદારી છે. તમે ખાલી એકવાર આવીને મુલાકાત લો, તમને એમ લાગશે કે અમારા ઘર કરતા, અમારા ગામ કરતા, અમારા શાળા કરતા આ શાળાનું બાંધકામ, આ શાળાનું બિલ્ડિંગ ઉચ્ચતમ, અધિકતમ અને સર્વોત્તમ છે. ખૂબ ખૂબ આભાર આપ સૌનો, મને સાંભળ્યો. આપણે આગળની કાર્યવાહી બેન શ્રી પધારે છે, બેનનું પણ અને બેનની સાથે પધારેલ તમામ મહેમાનોનું સ્વાગત કરીએ છીએ. આભાર.
બોલો ભારત માતા કી, સદારામ બાપાની, ઓગડજી મહારાજ કી. હવે આપણા પાટણ બનાસકાંઠા લોકસભાના સંસદ સભ્ય બેન શ્રી ગેનીબેન ઠાકોર ઉપસ્થિત થયા છે, તો આપણે મુખ્ય મહેમાનો સ્ટેજ ઉપર આવશે. સ્ટેજ સ્ટેજ આગળથી થોડી જગ્યા.
ભાઈ, સ્ટેજ આજુબાજુથી થોડી જગ્યા રાખજો. કાંકરેજ વિધાનસભાના જિલ્લાના ડેલિગેટ સ્ટેજ ઉપર બિરાજમાન થાય. રામ રામ હવે પ્રોગ્રામ પત્યા પછી રામ રામ કરવા કોઈ અત્યારે નહીં આવી શકે. તમામ બનાસકાંઠા કાંકરેજ જિલ્લા પંચાયતના તમામ જિલ્લાના ડેલિગેટો, તાલુકાના ડેલિગેટો સ્ટેજ ઉપર ઉપસ્થિત થાય. Frontal department, O B C, S T, S C, minority ના પ્રમુખો સ્ટેજ ઉપર બિરાજમાન થશે. થરા થરા કોર્પોરેટરો પણ સ્ટેજ ઉપર બિરાજમાન થાય. થરા ચારે ચાર કોર્પોરેટર શ્રી થરા સ્ટેજ ઉપર બિરાજમાન થાય. અહીંયા પાટણના પૂર્વ પ્રમુખ શંકરજી છે. અહીંયા બીજા અન્ય વિધાનસભામાંથી અને પાટણ અને બનાસકાંઠામાંથી આવેલા આગેવાનો સ્ટેજ ઉપર ઉપસ્થિત થાય. બાકીનું માન્ય પ્રમુખશ્રીને કહું સંચાલન કરે.
આપણે થોડીક સિસ્ટમ આજથી બદલીએ છીએ. રામ રામ ને બધું સભામાં નહીં, સભા પૂર્ણ થાય પછી બેને નથી જવાના, સાહેબે નથી જવાના. જેટલા ભેટી રામ રામ કરવા એટલા કરજો, પણ પ્રથમ અગ્રમ આપણે જે હેતુથી ભેગા થયા છીએ એ હેતુને આગળ વધારવા માટેને હું આપ સૌને નમ્ર વિનંતી કરું છું. બેન અહીં રોકાવાના છે, તમારે બધાએ જે સન્માન કરવાનું, તમ ઢોલ નથી લાવેલા, ત્રણ ઢોલની જેડી પણ સન્માન કરવાનું છે.